પેન્શનના નિયમો 2002 અંતર્ગત અહીંયા આગળનો એક પ્રશ્ન છે કે નિમણૂક સત્તાધિકારીને રાજ્ય સરકાર હેઠળ કામ કરતા કોઈ પણ રાજ્યપત્રિત અધિકારીને કયા સંજોગોમાં નિવૃત્ત કરવાનો સંપૂર્ણ અધિકારી છે? રાજ્યપત્રિત અધિકારી એટલે કે વર્ગ 1-2 ના ગેઝેટેડ ઓફિસરની અહીંયા વાત છે. એમની નિમણૂક કોઈ ખાતા અથવા વિભાગના વડાએ કરી હોય તો એમને પણ નિવૃત્ત કરવાનો એક અધિકાર છે. તો કયા સંજોગોમાં એ અધિકાર છે એ આપણે જોઈએ. તો નિમણૂક સત્તાધિકારીને જાહેર હિતમાં તેમ કરવું યોગ્ય જણાય તો, બરાબર છે, જાહેર હિતમાં યોગ્ય લાગે તો એ કરી શકે, બરાબર. જો તે 35 વર્ષની વયે પહોંચતા પહેલા સરકારી નોકરીમાં દાખલ થયેલ હોય તો 50 વર્ષની વય પૂરી થતા જે છે એને નિવૃત્ત કરી શકે. 35 વર્ષ પહેલા જો એ નોકરીમાં દાખલ થયેલો હોય તો એને 50 વર્ષે નિમણૂક સત્તાધિકારી જે છે એ એને નિવૃત્ત કરી શકે છે. જો એ 35 વર્ષ પછી દાખલ થયો હોય તો એને 55 વર્ષની વય પૂરી થતા સુધીમાં એ નિમણૂક સત્તાધિકારી જે છે એ એને ત્યાં નિવૃત્ત કરવાનો એને સંપૂર્ણ અધિકાર છે. તો એને શું કરશે? 3 માસના પગાર અને ભથ્થા અદા કરી નિવૃત્ત કરવાનો સંપૂર્ણ અધિકાર છે. જો આ ત્રણે ત્રણ સંજોગો સાચા હોય તો 3 માસના પગાર ભથ્થા, બરાબર, એ અદા કરીને નિમણૂક સત્તાધિકારી રાજ્યપત્રિત અધિકારીને એ નિવૃત્ત કરી શકે છે. એટલે રાજ્યપત્રિત અધિકારીના સંદર્ભમાં આ વાતો આપણે ધ્યાનમાં રાખશું. ત્યાર પછી મિત્રો આગળનો પ્રશ્ન છે કે નિમણૂક સત્તાધિકારીને કોઈ પણ સરકારી કર્મચારીની વાત છે. હવે પહેલા આપણે જોયું તો રાજ્યપત્રિત અધિકારીની વાત હતી. હવે નિમણૂક સત્તાધિકારી જે સરકારી કર્મચારીઓ છે, એટલે વર્ગ 3 અને 4ના જે કર્મચારીઓ છે એના અનુસંધાનમાં તો એમને ક્યારે નિવૃત્ત કરી શકાય? તો નિમણૂક સત્તાધિકારીને જાહેર હિતમાં એમ કરવું યોગ્ય લાગે તો એ કરી શકે છે. બીજું કે કોઈ પણ સરકારી કર્મચારી સરકારની અન્ય કોઈ નોકરીમાં પેન્શન પાત્ર કે બિન પેન્શન પાત્ર હોદ્દો ધારણ કરતો હોય તો 55 વર્ષની વય પૂરી કરતો, એટલે સરકારી કર્મચારીને પેન્શન પાત્ર નોકરી હોય અથવા બિન પેન્શન પાત્ર નોકરી ધરાવતો હોદ્દો હોય તો પણ એને 55 વર્ષની ઉંમરે જે છે એ નિમણૂક સત્તાધિકારી જો એને યોગ્ય લાગે જાહેર હિતમાં તો એ નિવૃત્ત કરી શકે છે. એને પણ 3 માસના પગાર અને ભથ્થા આપીને એને નિવૃત્ત કરવાનો સંપૂર્ણ અધિકાર કોને છે? તો નિમણૂક સત્તાધિકારીને છે. ઉપરોક્ત તમામ સાચા છે. આ ત્રણે ત્રણ બાબતો સરકારી કર્મચારીને નિવૃત્ત કરવાના અનુસંધાનમાં સાચા છે. ત્યાર પછીનો પ્રશ્ન છે કે સરકારી કર્મચારીની નોકરીમાં દાખલ થયાની કે ભરતી થયાની ઉંમરની ગણતરી કઈ રીતે કરવી? બરાબર છે? તો ઉંમરની ગણતરીના સંદર્ભમાં અહીંયા આપેલું છે કે જે તે સરકારી કર્મચારીની સરકારી નોકરીમાં દાખલ થયાની કે ભરતી થયાની ઉંમરની ગણતરી પૂર્ણકાલીન જગ્યા પરની નિમણૂકથી કરવી. બરાબર છે? તો એને પૂર્ણકાલીન જગ્યા પરથી એને નિમણૂકની ગણતરી કરવાની છે, ખંડકાલીન જગ્યા પરથી કરવાની નથી, માનદ વેતનની નોકરી પરથી કરવાની નથી. એટલે આ બંને વિધાનો ખોટા છે. માત્ર પૂર્ણકાલીન જગ્યા પરની નિમણૂકથી એની ઉંમરની ગણતરી કરી શકાય છે કે જે પૂર્ણકાલીન જગ્યા ઉપર જે હોદ્દો એણે ધારણ કર્યો હોય ત્યારથી શરૂ કરીને એની નોકરીમાં એની ઉંમર જે છે એ ગણી શકાય છે. એટલે આ યાદ રાખજો, આમાં ઓપ્શનમાં ખંડકાલીન જગ્યા પણ આવશે, માનદ વેતન પરની નોકરી પણ આવશે. બરાબર? ખંડકાલીન એટલે અમુક સમય માટે એને નિમણૂક કરવામાં આવી હોય એ, અને માનદ વેતન એટલે અમુક સમય એ માનદ વેતન આપીને, નક્કી કરેલું વેતન આપીને એમને બોલાવવામાં આવતા હોય અને પાછા એ પોતાની રીતે જતા હોય ત્યારે એ માનદ વેતનની નોકરી કરવામાં ગણવામાં આવે છે. એટલે માત્ર ઓપ્શન એ જે છે એ જ અહીંયા સાચો છે. ત્યાર પછીનો આગળનો પ્રશ્ન છે કે રાજ્ય સરકાર હેઠળ કામ કરતા કોઈ પણ રાજ્યપત્રિત અધિકારી યોગ્ય અધિકારીને 3 માસથી ઓછી નહીં તેવી નોટિસ આપીને કેટલા વર્ષની ઉંમરે નિવૃત્ત થઈ શકશે? જુઓ, પહેલા જે વાત હતી ને એ મિત્રો નિમણૂક સત્તાધિકારી રાજ્યપત્રિત કર્મચારીને અધિકારીને એ નિમણૂક કેટલા સમય સુધી એને નિવૃત્ત કરી શકશે એ વાત હતી. અહીંયા શું છે? તો રાજ્યપત્રિત અધિકારી પોતે નિવૃત્ત થવા માંગે છે, બરાબર? સ્વૈચ્છિક નિવૃત્તિ ક્યારે લઈ શકશે એના અનુસંધાનમાં છે. એટલે 3 માસની નોટિસ પે તો આપવું પડે છે, પરંતુ એ કેટલા વર્ષની ઉંમરે નિવૃત્ત થઈ શકે? બરાબર છે? તો જે તે 35 વર્ષની વયે પહોંચતા પહેલા સરકારી નોકરીમાં દાખલ થયો હોય તો એ 50 વર્ષની ઉંમરે પોતે નિવૃત્ત થઈ શકશે યોગ્ય અધિકારીને જાણ કરીને, બરાબર છે, નોટિસ પે આપીને. અને 35 વર્ષની વયે પહોંચતા પહેલા જો સરકારી નોકરીમાં દાખલ થયો હોય, બરાબર, તો 55 વર્ષની વય પૂરી થતા, બરાબર છે. આ બંને વસ્તુ આપણે ધ્યાનમાં રાખીશું. એટલે મિત્રો અહીંયા આપણે થોડું કન્ફ્યુઝન છે. અહીંયા જોઈશું કે જો તે 35 વર્ષની વયે પહોંચતો પહેલો સરકારી નોકરીમાં દાખલ થયો હોય તો એ 50 વર્ષની વયે એ પોતે નિવૃત્ત થઈ શકશે જાતે. અને જો તે 35 વર્ષની વયે પહોંચતો પહેલો, એટલે અહીંયા થોડું ભૂલ છે, બરાબર, 35 વર્ષની વય પછી જો દાખલ થયો હોય તો એ 55 વર્ષની વય પૂરી થતો જે છે એ પોતે નિવૃત્ત થઈ શકશે. એટલે ઉપરોક્ત બંને સાચા છે, આ બંને વિધાનો જે છે એ સાચા છે.
ત્યાર પછી આગળનો પ્રશ્ન છે, એ પણ નિયમ 10ના અનુસંધાનમાં છે કે કોઈ પણ સરકારી કર્મચારી યોગ્ય અધિકારીને, બરાબર છે, 3 માસની, હવે પેલામાં આપણે જોયું તો રાજ્યપત્રિત અધિકારીની વાત હતી અને અહીંયા સરકારી કર્મચારીની વાત છે, બરાબર? તો સરકારી કર્મચારીને હવે નિવૃત્ત થવું છે તો એ ક્યારે કરી શકશે? બરાબર? તો 50 વર્ષની વય પૂરી થતો, 55 વર્ષની વય પૂરી થતો, બરાબર? આ બે ઓપ્શન આપ્યા છે. તો અહીંયા બી ઓપ્શન જે છે એ સાચો છે કે સરકારી કર્મચારી જે છે એ 3 માસથી ઓછી નહીં એવી નોટિસ પે આપીને, બરાબર છે, એ 55 વર્ષની ઉંમરે નિવૃત્ત થઈ શકશે. કોને આપશે? તો એને નિમણૂક કરનાર જે સત્તાધિકારી છે એને આપશે. આગળનો પ્રશ્ન છે કે નોટિસ મુદતના 3 માસની ગણતરી સંદર્ભે નીચે પૈકી કયું વિધાન કે વિધાનો સાચા છે? હવે મિત્રો, નોટિસ પે આપવી છે, બરાબર, નોટિસ આપવી છે, પણ નોટિસ પે નો સમયગાળો કયો? તો એના અનુસંધાનમાં પણ પેન્શનના નિયમ નંબર 10માં વાત કરવામાં આવેલી છે, બરાબર છે? તો એ જે છે એ જે તારીખે નોટિસ બજાવી હોય અને જે તારીખે તેની મુદત પૂરી થતી હોય તે તારીખ લક્ષમાં લેવાશે નહીં. મિત્રો, આ બિલકુલ સાચું છે, બરાબર? જે તારીખે નોટિસ બજાવી હોય એ તારીખ નહીં ગણવાની અને જે તારીખે એની મુદત પૂરી થતી હોય એ તારીખ પણ ગણવાની નથી. આ ઓપ્શન સાચો છે. અહીંયા લક્ષમાં લેવાશે એમ લખ્યું છે એટલે આ ઓપ્શન ખોટો છે, બરાબર છે? એટલે એ ઓપ્શન સાચો છે. ત્યાર પછી આગળનો પ્રશ્ન છે કે કયા સંજોગોમાં સરકારી કર્મચારીની નિવૃત્તિની પરવાનગી અટકાવવાની નિમણૂક સત્તાધિકારીને છૂટ છે? મિત્રો, ઘણી વખત સરકારી કર્મચારી અથવા રાજ્યપત્રિત અધિકારી, બરાબર છે, એ રાજ્યપત્રિત અધિકારી એ જે છે એ નિવૃત્ત થવાની ઈચ્છા દર્શાવે છે, બરાબર, નોટિસ પે પણ 3 મહિનાનું કરે છે, પરંતુ નિમણૂક સત્તાધિકારીને અહીંયા એવી સત્તા પણ આપેલી છે કે એને નિવૃત્તિની પરવાનગી એ પોતે અટકાવી શકે. ક્યારે? નિવૃત્ત થવા ઈચ્છા દર્શાવનાર સરકારી કર્મચારી જો ફરજ મોકૂફી હેઠળ હોય, બરાબર, સસ્પેન્શન હેઠળ હોય. ફરજ મોકૂફી એટલે શું એ આપણે આગળ સમજવાના છે, બરાબર છે? જો ફરજ મોકૂફી હેઠળ હોય તો એને જે છે એની નિવૃત્ત થતા એને અટકાવી શકે છે. બીજું, તેની વિરુદ્ધ કોઈ ખાતાકીય કાર્યવાહી પડતર હોય અથવા તો ભવિષ્યમાં અપેક્ષિત હોય તો પણ એને અટકાવી શકે છે. એટલે આ બંને સંજોગોમાં નિમણૂક સત્તાધિકારી જે છે, જે ઈચ્છા બતાવે છે, દર્શાવે છે, એની નિવૃત્તિ જે છે એ અટકાવી શકે છે. ત્યાર પછી આગળનો પ્રશ્ન છે નિયમ 11. મિત્રો, નિયમ નંબર 10 ના ઘણા બધા પ્રશ્નો આપણે જોયા છે. હવે નિયમ 11 આપણે જોઈશું, બરાબર? તો નિયમ 11માં નિવૃત્તિ વયની જગાના સ્વરૂપના સંદર્ભમાં, તો નિવૃત્તિ વયનું જગાનું સ્વરૂપ કેવું હોય છે એના અનુસંધાનમાં અહીંયા વિધાનો આપેલા છે. નિવૃત્તિ કાર્યકારી હેસિયતથી ધારણ કરેલ જગાના સ્વરૂપ હોય છે.
નિવૃત્તિ કાયમી હેસિયતથી ધારણ કરેલી જગાના સ્વરૂપ હોય છે. મિત્રો, અહીંયા સમજવા જેવું છે, આ બંને ઓપ્શન આપણે સમજવા જેવું કે નિવૃત્તિ જે છે એ કાર્યકારી હેસિયતથી જે જગા ધારણ કરી છે ને એના અનુસંધાનમાં હોય છે, બરાબર? એની જે કાયમી હેસિયતથી ધારણ કરેલી જગ્યાના અનુસંધાનમાં હોતી નથી. ફોર એક્ઝામ્પલ આપણે સમજીએ કે કોઈ વર્ગ 4નો કર્મચારી છે, બરાબર છે, એ 58 વર્ષે નિવૃત્ત થાય છે, પરંતુ 58 વર્ષે નિવૃત્ત થતા પહેલા એ વર્ગ 3માં જાય છે, બરાબર? તો એ વર્ગ 3માં જ્યારે આવીને નિવૃત્ત થશે તો એ 58 વર્ષે, સોરી, વર્ગ 4નો કર્મચારી 60 વર્ષે નિવૃત્ત થાય છે, પરંતુ જો તે વર્ગ 3માં એને બઢતી મળશે તો વર્ગ 3માંથી જ્યારે નિવૃત્ત થાય છે ને ત્યારે એની કાર્યકારી જગ્યા જે છે વર્ગ 3ની એ પ્રમાણે નિવૃત્ત થશે. એ કાયમી જગ્યા માટે કાયમી જગ્યા પરના અનુસંધાનમાં એ નિવૃત્ત થશે ને એ એમ વિચારે કે મારે 60 વર્ષે નિવૃત્ત થવું જોઈએ કારણ કે મારી ભરતી તો વર્ગ 4માં થઈ છે, તો એવું ચાલશે નહીં. પરંતુ જો એને એમ કરવું હોય તો એને ફરીથી પાછા વર્ગ 4માં ફરીથી એને પુનઃસ્થાપિત કરવો પડે. એટલે વર્ગ 4માં જો નિવૃત્ત થતા પહેલા જો એને પુનઃસ્થાપિત કરી દેવામાં આવે તો એ કરી શકે છે. પરંતુ આ એક વસ્તુ આપણે યાદ રાખીશું કે છેલ્લા સમયે જે એની કાર્યકારી જગ્યા જે છે એના અનુસંધાનમાં એને નિવૃત્તિ વય હોય છે, કાયમી હેસિયતથી ધારણ કરેલી જગ્યાના અનુસંધાનમાં હોતી નથી, બરાબર? એટલે વિકલ્પ એ જે છે એ સાચો છે. ત્યાર પછી આગળનો પ્રશ્ન છે કે કયા સંજોગોમાં સરકાર સરકારી કર્મચારીની નોકરીની મુદત લંબાવી શકશે? આપણે આગળ જોયું કે સરકાર જે છે એ નોકરીની મુદત લંબાવી શકે છે, બરાબર છે? પણ કયા સંજોગોમાં લંબાવી શકે? એક તો પહેલા જાહેર હિતમાં, બરાબર? સરકારને જાહેર હિતમાં જો યોગ્ય લાગે તો. બીજું, એ અંગેના કારણોની લેખિતમાં નોંધ કરીને અને કોઈ પણ સરકારી કર્મચારીની નિવૃત્તિ વય મર્યાદા ધ્યાનમાં લીધા વિના, બરાબર છે, આ કરી શકે. જો સરકારને આ રાઈટ છે કે સરકાર જાહેર હિતમાં તેને યોગ્ય લાગે તો એને લેખિતમાં એના કારણોની નોંધ કરીને એની નિવૃત્તિ વયને ધ્યાનમાં લીધા વિના, 58 છે કે 60 છે જે છે એ ધ્યાનમાં લીધા વિના એને નોકરીમાં એને લંબાવી આપે છે, એની મુદત લંબાવી આપે છે, બરાબર? મોટે ભાગે આપણને આવું જોવા મળે છે. એટલે ઉપરોક્ત તમામ જે છે એ સાચા છે. ત્યાર પછી આગળનો પ્રશ્ન છે કે કયા સંજોગોમાં નોકરીની મુદત લંબાવવાની મંજૂરી આપી શકાશે નહીં? નિયમ નંબર 12મો નિયમ છે આ, બરાબર છે? કયા સંજોગોમાં નોકરીની મુદત લંબાવવાની મંજૂરી નહીં આપી શકાય, 13મો નિયમ છે, બરાબર? તો ઘણા ખાસ અને અપવાદરૂપ સંજોગો સિવાય, બરાબર, ઘણા ખાસ અને અપવાદરૂપ સંજોગો સિવાય 60 વર્ષ ઉપરાંત નોકરીની મુદત લંબાવવામાં મંજૂરી આપી શકાશે નહીં. 60 વર્ષની ઉપર સામાન્ય રીતે સરકાર નોકરીની મુદત લંબાવી આપતી નથી, પરંતુ આપણે જોઈએ છીએ કે ઘણા કર્મચારીઓને અથવા તો અધિકારીઓને 60 ઉપર પણ કરે છે. તો એ ક્યારે? ઘણા ખાસ અને અપવાદરૂપ સંજોગો હોય ત્યારે એને 60 ઉપર જે છે એ નોકરીની મુદત લંબાવી આપવામાં આવે છે. એટલે આ બંને વિધાનો સાચા છે, એટલે ઉપરોક્ત તમામ સાચા છે. જે સી વિકલ્પ જે છે એ સી વિકલ્પ અહીંયા સાચો છે. ત્યાર પછી આગળનો પ્રશ્ન છે કે સરકારી કર્મચારીની નોકરીનો સમય લંબાવી આપવામાં આવ્યો હોય ત્યારે બઢતી આપવા સંબંધિત નીચે પૈકી કયું વિધાન કે વિધાનો સાચા છે? નોકરીનો સમય લંબાવી આપ્યો છે, 58 વર્ષે નિવૃત્ત થાય છે, પણ એને લંબાવીને બીજા 2 વર્ષ કર્યા છે, 60 વર્ષ. હવે 60 વર્ષ, 58 થી 60 વર્ષના ગાળાની વચ્ચે બઢતી આપવાની વાત આવે છે ત્યારે નીચે પૈકી કયા વિધાન કે વિધાનો સાચા છે? જુઓ અહીંયા, સરકારની પૂર્વ મંજૂરી વિના કાયમી કે હંગામી મહેકમ ઉપર કાર્યકારી કે કાયમી બઢતી આપી શકાશે નહીં. બરાબર, બઢતી આપી શકાય ખરી, પણ સરકારની પૂર્વ મંજૂરી જરૂરી છે. એટલે કોઈ પણ પ્રકારના કાયમી કે હંગામી મહેકમ ઉપર જો કોઈ પણ કર્મચારીને નિવૃત્તિ પછી લંબાવેલા સમયમાં જો બઢતી આપવાની થાય તો સરકારની પૂર્વ મંજૂરી જોઈશે. બીજું, તેની નિમણૂક જે પગાર ધોરણ હેઠળ કરવામાં આવી હોય તે પગાર ધોરણમાં તેને મળતો ઇજાફો આપવામાં કોઈ બાદ નથી. બરાબર છે, સરકાર ઇજાફો આપી શકશે, બઢતી નહીં આપી શકે. હા, એની પૂર્વ મંજૂરી હશે અને ઘણા ખાસ સંજોગો હશે તો આપી શકશે, પરંતુ ઈજાફો એને આપી શકે. બરાબર છે, એટલે 58 પછી એની નોકરી લંબાવી આપી હોય તો એનો ઈજાફો એને મળવા પાત્ર છે. પણ ઈજાફો કયો? એની નિમણૂક જે પગાર ધોરણ હેઠળ કરવામાં આવી હોય ને એ પગાર ધોરણ હેઠળ કરવામાં આવશે. એટલે ઉપરોક્ત તમામ જે છે એ બંને સાચા છે. ત્યાર પછી આગળનો પ્રશ્ન છે કે સક્ષમ સત્તાધિકારી કોઈ પણ સરકારી કર્મચારીને કયા સંજોગોમાં રૂખસદ કે ફરજિયાત નિવૃત્તિ આપી શકે? બરાબર, અહીંયા રૂખસદ અને ફરજિયાત નિવૃત્તિ આ બે શબ્દો છે. તો મિત્રો, આમ અમુક શબ્દોને આપણે સમજવા પણ જરૂરી છે. જેમ કે આગળ આપણે જોયું કે ફરજ મોકૂફી. ફરજ મોકૂફી એને કહેવાય કે સરકારી કર્મચારીને કોઈ પણ ગેરવર્તણૂક બદલ હોદ્દા પરથી થોડા સમય માટે એને દૂર કરવામાં આવે છે અને સસ્પેન્ડ કરવામાં આવે છે, અથવા તો એની વિરુદ્ધ કોઈ ખાતાકીય તપાસ ચાલે છે અને ખાતાકીય તપાસના સમયગાળા દરમિયાન કોઈ વિક્ષેપ ઊભો ન થાય તો એટલા સમય સુધી એને ફરજ મોકૂફી હેઠળ મૂકવામાં આવે છે. એટલે ફરજ મોકૂફી માટે અંગ્રેજીમાં સસ્પેન્શન શબ્દ છે. બીજું અહીંયા રૂખસદ શબ્દ છે. બરાબર, તો કેટલાક કર્મચારીઓને રૂખસદ આપવામાં આવે છે. અને બીજો એક શબ્દ છે કે બરતરફ. તો ફરજ મોકૂફી, રૂખસદ અને બરતરફ આ ત્રણેય વસ્તુ સમજવી જરૂરી છે. રૂખસદ અને બરતરફ એ લગભગ સમાન છે એમાં, પરંતુ એક બાબત એ છે કે જે રૂખસદ જ્યારે આપવામાં આવે છે, રૂખસદ માટે અંગ્રેજીમાં રિમૂવ શબ્દ છે. એટલે કોઈ પણ કર્મચારીને અથવા અધિકારીને રિમૂવ કરવામાં આવે છે ત્યારે એને ભવિષ્યમાં નોકરી મળી શકે છે. બરાબર છે, પરંતુ બરતરફી એટલે કે ડિસમિસલમાં, એટલે કોઈ કર્મચારીને ડિસમિસ કરવામાં આવે છે તો ભવિષ્યમાં એને કોઈ પણ પ્રકારની નોકરી મળી શકતી નથી. એટલે રૂખસદ અને બરતરફી એ સજાના સ્વરૂપમાં જોઈએ તો સરખી છે, પરંતુ રૂખસદમાં એટલે કે રિમૂવમાં એને ફરીથી નોકરી મળી શકે છે, જ્યારે બરતરફીમાં એને નોકરી મળી શકતી નથી. અને ફરજ મોકૂફી જે છે એ ફરજ મોકૂફીમાં એને 50% પગાર મળવા પાત્ર છે. અને જો ફરજ મોકૂફી યોગ્ય ન ગણાય અથવા તો ફરજ મોકૂફીને ફરજ મોકૂફી તરીકે ગણવામાં ન આવે તો એને પૂરેપૂરો પગાર પણ મળવા પાત્ર છે. એટલે આ ત્રણ બાબતોને આપણે સમજીશું, કારણ કે વારંવાર આ ત્રણ ચાર બાબતો આવે છે. અને અહીંયા ફરજિયાત નિવૃત્તિ એવો શબ્દ છે, બરાબર છે? તો અમુક વર્ષની ઉંમર પછી, જેમ આપણે આગળ જોયું એમ કે 50 વર્ષની ઉંમર, 55 વર્ષની ઉંમર પછી જો કદાચ કોઈ કર્મચારી જો શારીરિક અથવા માનસિક રીતે અશક્ત હોય, બરાબર, સેવા બજાવવા માટે, નોકરી કરવા માટે સમર્થ ન હોય, તો નિમણૂક સત્તાધિકારી એને ફરજિયાત નિવૃત્ત કરી શકે છે. એટલે અહીંયા પ્રશ્ન એના અનુસંધાનમાં છે કે કયા સંજોગોમાં રૂખસદ આપી શકે કે ફરજિયાત નિવૃત્ત કરી શકે? તો કોઈ પણ સરકારી કર્મચારીને એના ગેરવર્તન, બરાબર છે? ગેરવર્તન એટલે શું? તો એની જે નોકરી જે છે એ નોકરીની શરતોનો ભંગ કર્યો હોય અને અણછાજતું વર્તન કર્યું હોય તો એને ગેરવર્તન તરીકે આપણે ઓળખીએ છીએ. બીજું નાદારી, કે એ પોતે દેવાદાર થયો હોય, બરાબર, અને દેવું ભરી શકે એવી સ્થિતિમાં ન હોય ત્યારે એને નાદારી કહેવામાં આવે છે. અને બિનકાર્યક્ષમતા એટલે કે જે હોદ્દા ઉપર એ પોતે છે એમાં શારીરિક કે માનસિક રીતે એ કામ કરવા માટે પોતે સક્ષમ નથી ત્યારે એને બિનકાર્યક્ષમતા કહેવામાં આવે છે. એટલે આ ત્રણે ત્રણ બાબતોમાં નિમણૂક સત્તાધિકારી જે છે એને રૂખસત પણ આપી શકે છે અને ફરજિયાત નિવૃત્ત પણ કરી શકે છે. એટલે ઉપરોક્ત તમામ સાચા છે, બરાબર છે? ત્યાર પછીનો પ્રશ્ન છે મિત્રો કે ગેરવર્તન, નાદારી કે બિનકાર્યક્ષમતા બદલ કોઈપણ સરકારી કર્મચારીને રૂખસદ, ફરજિયાત નિવૃત્તિના હુકમો કરતા પહેલા કયા પ્રકારની કાર્યવાહી અનુસરવી પડશે? મિત્રો, નિમણૂક સત્તાધિકારી સીધે સીધું એને જે છે એ રૂખસદ ન આપી શકે અથવા તો ફરજિયાત નિવૃત્ત ન કરી શકે, એના માટેની કેટલીક પ્રોસેસ છે, બરાબર? તો એના અનુસંધાનમાં આ પ્રશ્ન છે. તો કોઈપણ સરકારી કર્મચારીને એના ગેરવર્તન, એની નાદારી કે બિનકાર્યક્ષમતા બદલ રૂખસદ કે અને ફરજિયાત નિવૃત્તિ આપવાની થાય છે તો ગુજરાત મુલ્કી સેવા શિસ્ત અને અપીલના નિયમો 1971ના જે નિયમો છે એમાં કલમ નંબર 9 અને 10માં દર્શાવેલ જે કાર્યવાહી છે એ કાર્યવાહી પદ્ધતિસરની અનુસરવી પડશે. મિત્રો, એ કઈ કાર્યવાહી છે જ્યારે આપણે આ નિયમો જોઈશું ત્યારે એને વિગતે સમજીશું, પણ અત્યારે એટલું યાદ રાખીએ કે 9 અને 10માં જે કાર્યવાહી આપેલી છે શિસ્ત અને અપીલના નિયમો 1971માં, એ પ્રમાણેની કાર્યવાહી અનુસરવી પડશે. આ વિકલ્પ ખોટો છે, 11, 12માં નહીં પણ 9 અને 10માં. તો મિત્રો, અહીંયા નિયમ નંબર 18 સુધી આજે આપણે જોઈએ છીએ. બાકીના આગળના નિયમો આપણે એની માહિતી અને એને સમજવા માટે મારા આગળના વિડીયો સુધી આપણે રાહ જોવી પડશે. ત્યાં સુધી thank you.